અંકલેશ્વર જી.આઈ.ડી.સી. પોલીસની ચુસ્ત કામગીરીમાં એક મોટો ભંગાર કાંડ બહાર આવ્યો છે. પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીકથી શંકાસ્પદ એસ.એસ.નો ભંગાર ભરેલ પિકઅપ ગાડી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર, જીઆઈડીસી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને ગુપ્ત બાતમી મળી હતી કે મુક્તિ ચોકડીથી નોટિફાઈડ ઓફિસ તરફ એક પિકઅપ ટેમ્પો જઈ રહ્યો છે, જેમાં શંકાસ્પદ એસએસના નાના મોટા ટુકડા ભરેલા છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક નોટિફાઈડ ઓફિસ નજીક વોચ ગોઠવી. થોડા સમય બાદ બાતમીવાળો ટેમ્પો ત્યાં પહોંચતા જ પોલીસે તેને અટકાવીને તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ટેમ્પોમાં એસએસના ટુકડા ભરેલ ભંગારનો જથ્થો મળી આવ્યો. પોલીસે ટેમ્પો ચાલક તરીકે અમદાવાદના બાપુનગર બત્રીસપુરાની ચાલીમાં રહેતા વિશાલકુમાર મનુ પટનીને ઝડપી પાડ્યો છે. જ્યારે તેની પાસે જરૂરી દસ્તાવેજો માંગતા સંતોષકારક જવાબ ન આપતા વધુ પૂછપરછ હાથ ધરાઈ છે, જેમાં આરોપીએ સ્વીકાર્યું કે આ ભંગાર મીના એન્જિનિયરિંગ કંપનીમાંથી ગોવિંદ કાનજી પટનીના કહેવાથી ભરી લાવવામાં આવ્યો હતો. પોલીસે કુલ 1890 કિલો એસએસનો ભંગાર, 5,53,000નો જથ્થો અને 8 લાખનો ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા 12,53,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.